નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે ખરાબાની જમીન એટલે શું, તેની અંદર શેનો શેનો સમાવેશ થાય છે અને તે ખરાબાની જમીન ઉપર ફરીથી આપણે પાછી ખેતી કરવી હોય તો તેને કોની પરમિશન લેવાની હોય છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આજે હું તમને આપીશ મિત્રો. તો મિત્રો, જે જમીન પર તમે ખેતી ન કરી શકો તેવી જમીનને ખરાબાની જમીન કહેવાય છે. આ ખરાબાની જમીન એ બે વિભાગમાં વિભાજિત થયેલી હોય છે મિત્રો. એની અંદર અ વિભાગ અને બ વિભાગ એમ બે પ્રકારે આ જમીન વહેંચણી થયેલી હોય છે. હવે આપણે જાણીશું સૌપ્રથમ અ વિભાગ કે અ વિભાગ એ કેવા પ્રકારની ખરાબાની જમીન હોય છે મિત્રો. મિત્રો, અ વિભાગની અંદર એવા પ્રકારની ખરાબાની જમીનનો સમાવેશ થાય છે કે જેની અંદર તમે ઘર બનાવેલ હોય અથવા તમારી જમીન ડુંગરાળ હોય અથવા તો તમારી જમીનની અંદર એવી જગ્યા છે કે જ્યાં આગળ પાણીનો સંગ્રહિત થાય છે અને તે પાણીનો તમે તમારા પોતાના જ ખેતરની અંદર સિંચાઈ તરીકે ઉપયોગ કરો છો, તો આવી જમીન તમે મિત્રો અ વિભાગના ખરાબાની જમીન કહી શકો છો. તે ઉપરાંત તેની અંદર તમે ખર બનાવેલ હોય, દરો રોપવા માટે ઉપયોગ કરતા હોય, આ બધી જે વસ્તુઓ છે તે તમારા પોતાના માટે જ ઉપયોગ કરો છો, પરંતુ તે ખરાબો તરીકે જે તમારો સાત બારનો ઉતારો છે તેની અંદર દર્શાવેલ છે. તો મિત્રો, આ થયો વિભાગ એ કે જેની અંદર ખરાબા નંબર જે વન છે તેનો સમાવેશ થાય છે. હવે આપણે બે વિભાગ જાણીશું કે જેની અંદર શેનો સમાવેશ થાય છે મિત્રો. મિત્રો, હવે આપણે બ વિભાગને જાણીએ તો બ વિભાગ એ સાર્વજનિક હેતુ માટે ઉપયોગ થતો જે તમારી જમીન છે તે એની અંદર અમુક રસ્તો નીકળેલ છે કે જેને આપણે પગદંડી કહીશું, તો તે સાર્વજનિક હેતુ માટે ઉપયોગ થયો, કારણ કે આજુબાજુના ખેતરવાળા તમારા ખેતરની અંદરથી જે પગદંડી બનેલી છે તેના દ્વારા જાય છે, અવર જવર કરે છે. તો મિત્રો, આ એક સાર્વજનિક ઉપયોગ થયો, તો આ એ બ વિભાગની અંદર આવતો એક પોઈન્ટ છે. બીજું એ છે કે તમારા ખેતરની ત્યાંથી એક નાળું નીકળે છે કે જ્યાંથી પાણી પસાર થાય છે. તો મિત્રો, આ નાળાનું પાણી લોકો ઉપયોગ કરે છે અથવા તો નાળાની ઉપર રહીને જાય છે, જ્યાં નાનો બ્રિજ જેવું નાળું છે એટલે સ્વાભાવિક છે બ્રિજ જેવું છે, તો ત્યાંથી પણ લોકો અવર જવર કરે છે. તો મિત્રો, એ પણ એક સાર્વજનિક હેતુ માટે ઉપયોગી થયું, તો આનો સમાવેશ પણ બ વિભાગમાં થાય છે. તે ઉપરાંત જે તમારું જ ખેતર છે પરંતુ તેની અંદર વિશાળ તળાવ છે કે જેનું સિંચાઈનું પાણી દરેક ખેતર આજુબાજુના ખેતરવાળા માલિકો એનો ઉપયોગ કરે છે. તો મિત્રો, આને પણ આપણે બી વિભાગના જે ખરાબાની જમીન આવે છે તેની અંદર આપણે સમાવેશ કરીશું મિત્રો. મિત્રો, આ રીતે જાહેર હેતુલક્ષી ઉપયોગ થતો હોય જો તમારી જમીનનો, તો તે બી વિભાગમાં આવે છે અને તે જાહેર હેતુ માટે ઉપયોગમાં લેવાતો હોય છે, તેથી કરીને તેને બી વિભાગના ખરાબાની જમીન કહીશું મિત્રો.
હવે આ જે જમીન છે તેને આપણે જાહેર રીતના જે હેતુ માટે ઉપયોગ થાય છે તેને ક્યારે કહીશું? તો મિત્રો, સરકારશ્રી દ્વારા એવું જાહેરનામું બહાર પાડવામાં આવે છે કે આ વસ્તુ અથવા તમારા માલિકીની જે જમીન છે તેના આટલા ટકા હિસ્સો એ જાહેર જનતા માટે, જાહેર હિત માટે ઉપયોગમાં લેવાશે. તો એ જે જ્યારે જે જાહેરાત આપે છે સરકારશ્રી દ્વારા અથવા આપવામાં આવેલી છે તે જાહેરાતના આધારે એટલો હિસ્સો તમારી જમીનનો જે છે તે ખરાબા તરીકે ઉપયોગ થશે. મિત્રો, જો સરકારશ્રી દ્વારા આ રીતની કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં ન આવે અને જો કોઈપણ વ્યક્તિઓ તમારા ખેતરની અંદર પગદંડી હોય તેનો ઉપયોગ કરતા હોય તો એ સામાન્ય છે કે સરકારશ્રી દ્વારા એનું કોઈ જાહેરનામું બહાર પાડવામાં નથી આવ્યું કે જાહેર હેતુલક્ષી છે, તો એ તમે એ વિભાગની અંદર સમાવેશ કરી શકો છો. મિત્રો, હવે આ જમીનને તમારે જો ફરીથી તમારે પાછી ખેડાણ રૂપે ઉપયોગ કરવી હોય તો તમારે શું કરવાનું? તો આ ખરાબાની જમીન છે એટલે કે જો તમારા ખેતરની અંદરથી રસ્તો નીકળ્યો છે, પરંતુ સરકારશ્રી દ્વારા અથવા ગ્રામ પંચાયત દ્વારા એ જ રસ્તાની જગ્યાએ બાજુની અંદરથી એક સરસ બીજો રસ્તો પસાર કર્યો છે અથવા તો બીજી કોઈ પગદંડી બનાવી છે કે જેનો હવે બધા જ ઉપયોગ કરે છે અને તમારા ખેતરમાંથી જે રસ્તો જઈ રહ્યો છે તેનો કોઈ ઉપયોગ નથી કરતા, તેવા સમયે તમે કલેક્ટર શ્રી સાહેબને એક અરજી કરી શકો છો કે તમે જે ખરાબાની જમીન જાહેર કરી હતી સરકારશ્રી દ્વારા, તે ખરાબાની જમીન હવે જે પગદંડી હતી મારા ખેતરમાંથી તેનો ઉપયોગ હવે કોઈ નથી કરતું, કારણ કે બાજુમાં હવે એક પાકો રસ્તો થઈ ગયો છે અથવા તો બીજો રસ્તો થઈ ગયો છે, તો આ જમીનને મારા ખેડાણ રૂપે હવે ઉપયોગ કરવો છે. તો કલેક્ટર સાહેબ શ્રી તમને પરવાનગી આપશે અને તે ખરાબાની જમીન તમે ફરીથી ખેડી શકો છો. મિત્રો, તો આ રીતે ખરાબાની જમીનને તમે ફરીથી પાછા મેળવીને ખેતી લાયક કરી શકો છો. મિત્રો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.